VADODARA શહેરના પશ્ચિમ વિસ્તારમાં પાલિકા દ્વારા વાસણા ભાયલી વિસ્તારને જોડતો નવીન બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. બ્રિજનું કામ શરૂ થતાં સ્થાનિક લોકો અહીં બ્રિજની જરૂર નથી, રોડ રસ્તા પહોળા કરો અને કરોડોનો ખર્ચ બચાવવા બ્રિજના નાણાં વિસ્તારના અન્ય વિકાસના કામો પાછળ વાપરો તેવી માંગ સાથે બ્રિજનો વિરોધ કર્યો હતો. ત્યારે પાલિકા તંત્રએ લોકોની રજૂઆતને ગણકાર્યા વિના ઝડપથી બ્રિજના કામ શરૂ કર્યું હતું. હાલ બ્રિજના અંતર્ગત આવતા સર્વિસ રોડની હાલત અત્યંત બિસ્માર છે. અહીંનો સર્વિસ રોડ ઉબડખાબડ થઈ જતા અહીંથી પસાર થઈ રહેલા ખાસ કરીને ત્રિચક્રી વાહન ચાલકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં સર્વિસ રોડ પર ખૂબ જ મોટા વાહનો પસાર થવા હોવાથી ખૂબ જ ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે, જેથી સર્વિસ રોડ પાસે ધંધો વ્યવસાય કરતા દુકાન ચાલકોને આખો દિવસ ધૂળની ડમરીઓથી હેરાન થવું પડે છે. અહીંના સ્થાનિક લોકોની માંગ છે કે જે રીતે ખોડિયારનગર ચાર રસ્તા અને મહાવીર હોલ ચાર રસ્તા પાસે એક તરફનો માર્ગ બંધ કરતા અગાઉ બીજી બાજુનો રસ્તો યોગ્ય રીતે કરી દેવામાં આવ્યો હતો, તે પ્રકારે વાસણા ભાયલી બ્રિજ બનાવવા પાટિયા મારવા પહેલા પાલિકાએ અહીં સર્વિસ રોડ સુચારુ રૂપે યોગ્ય કરી દેવો જોઈએ, જેથી આ વાહન ચાલકોને મુશ્કેલી ન સર્જાય. પરંતુ કોઈનો અકસ્માત જો થાય છે તો અને કોઈ નાગરિકનો જીવ જાય છે તો તેની જવાબદારી શું પાલિકા?